ચૈત્રી નવરાત્રી પર માય ભક્તો તેમની આસ્થા અનુસાર 9 દિવસ સુધી માતા દુર્ગાની પૂજા કરતા હોય છે અથવા તો ઉપવાસ પણ રાખતા હોય છે. જો નવરાત્રી દરમિયાન તમે કેટલાક ઉપાયો કરશો તો માતાને પ્રસન્ન કરી તેમની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. સાથે જ ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થશે. કહેવાય છે કે ચૈત્રી નવરાત્રીના માતા સ્વર્ગમાંથી આવે છે. સતત 9 દિવસ સુધી તે પૃથ્વી પર રહે છે અને ભક્તના ઘેર જાય છે. નવરાત્રીના પ્રારંભે માતાનું સ્વાગત કરવા ઘરના મુખ્ય દરવાજા પર દેવી લક્ષ્મી, સ્વસ્તિક કે ઓમના ચિહ્ન લગાવો, જેથી માતા ખુશ થાય છે. ઈશાન ખૂણામાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. ઘરના ઈશાન ખૂણાની સાફ સફાઈ કરી નવરાત્રીના પ્રથમ દિવસે ઈશાન ખૂણે કળશની સ્થાપના કરવી. કળશ સ્થાપના કરતી વેળામાં દુર્ગાના પ્રથમ સ્વરૂપમાં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજાની સામે રંગોળી અવશ્ય બનાવવી જોઈએ. નવરાત્રીના દરેક દિવસે ઘરના મુખ્ય દરવાજા પર કેળ અને આસોપાલવના તોરણો લગાવો. નવરાત્રીના સમયમાં કન્યાઓની પૂજા અને તેમને ભોજન કરાવવું જોઈએ. ખાસ કરીને અષ્ટમી અને નવમી તિથિએ નાની બાળાઓની પૂજા કરી તેમને ભોજન કરાવવાથી મા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. તેનાથી ઘરમાં ધન અને અનાજ ક્યારેય પણ ખૂટતા નથી. નવરાત્રીના સમયને ઘરમાંથી વાસ્તુદોષ દૂર કરવા માટેનો ઉત્તમ સમય માનવામાં આવે છે. આ સમયે કરવામાં આવતા ઉપાયોથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે.